નમસ્કાર. જો આજે આપણે કૈલાસ ટ્રેક્ટર અને કૈલાસ સનેડો, આમ તો બધા કંપનીવાળા આવી રીતના બનાવતા હોય છે, પણ આ કંપની બેઝમાં છે અને ખાસ વિશેષતા છે એ વિશે આપણે અહીંના ઓનર પાસે જાણશું. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈએ.
હું મેહુલ હિરપરા, કૈલાસ ટ્રેક્ટર જસદણથી. આજે મિની ટ્રેક્ટરના યુગમાં ઓગણીસો સિત્તેરમાં પહેલું મિની ટ્રેક્ટર બનાવનાર અમારી કંપની, કમ્પ્લીટ ઓગણીસો સિત્તેરથી કાર્યરત અને ઘણી કંપનીના અમે સપ્લાયર અને એકડે એકથી, જેમ કે ઇન હાઉસ અમારું મેન્યુફેક્ચરિંગ છે, જે તમને અમે બતાવી શકીએ છીએ કે સનેડા અને મિની ટ્રેક્ટર અમે અહીંયા બનાવીને અને ઘણી બધી કંપનીઓને પણ સપ્લાય કરી છે.
હમ હા
અમારી પાસે મિની ટ્રેક્ટરની રેન્જ તો દસ હોર્સ પાવરથી લઈને પાંત્રીસ હોર્સ પાવર સુધીની છે.
હમ
અત્યારે આપણી પાસે છે, તૈયાર થયું છે આ સોળ હોર્સ પાવર.
આ શું, આ કેટલું છે?
આ સોળ હોર્સ પાવરનું છે. ફિલ્ડ માર્શલ એન્જિન, અઠ્યાવીસની જાળી, ટૂંકો ટર્ન છે. આ વસ્તુ એક એવી છે કે ચોમાસે અને ઉનાળે બે હાલે છે.
હા
ટૂંકા ટર્નમાં વળી જાય છે અને ઉનાળે હાંકવું હોય તો આની અંદર વેઇટ વધારે લગાવી શકો છો, એના એક્સ્ટ્રા હોલ આપ્યો પણ કોઈ જરૂર રહેતી નથી. આની પાછળ સવા ત્રણ ફૂટનું રોટાવેટર હાલે છે અને માપે વજન હોવાથી આપણે ચોમાસે જે ટોરનો પ્રશ્ન બે છે એ આમાં આવતો નથી.
હમ હા
આની અંદર ફેસિલિટી જોવો તો ચાર ગેર આગળ છે, એક રિવેસ છે, હાઈલો ગેર છે, પીટીઓનું ઓપ્શન છે, ન્યુટ્રલ ગેરનો ઓપ્શન છે.
હમ
આમાં રિવેસ પીટીઓ પણ ચાલે છે.
બરાબર.
આ જે આ ફેસિલિટીના સિસ્ટમ છે જે મોટા ટ્રેક્ટરમાં પણ નથી આવતી, એ ફેસિલિટી બધી આપણે આની અંદર આપેલી છે. સિંગલ પિસ્ટનનું એન્જિન છે, કલાકે સાતસો ગ્રામ જેવો આ સોળ હોર્સ પાવર ડીઝલ ખાય, જેથી આપણા ખેડૂતોને પરવડે અને ચોમાસાનું નિંદામણનું તમામ કામ કરે છે, તો કોઈ કામ બાકી નથી રહેતું.
હમ હા હા
છેલ્લા હાથે હાંકવાના થાય પાળા ચડાવે પછીના, તો એ આ બધું કરાવી શકો છો.
એવરેજ તો સારી છે. આપણે આમાં આરટીઓ પાર્સિંગ માન્યતા?
છે આનું આરટીઓ પાર્સિંગ આપણી પાસે છે, જે સોળ હોર્સ પાવર, અઢાર હોર્સ પાવર અને વીસ હોર્સ પાવરમાં આપણી પાસે એપ્રુવલ છે.
હા હા સરસ.
પછી સનેડાની વાત કરીએ આપણે તો સનેડાની અંદર એક લાખ ચાલીસ હજાર, એક લાખ સાઠ હજાર ને એક લાખ એંસી હજાર આ ત્રણ સિસ્ટમના છે.
હમ હમ
જે આપણી પાસે અત્યારે સામે છે એક લાખ એંસી હજાર ફૂલ હેવી અને બધા ફિક્ચર્સ વાળો સનેડો છે.
આમાં આ કેટલી તાકાત વાળું એન્જિન?
આ સાડા દસ હોર્સ પાવરનું એન્જિન છે, જે કાયદેસર ગ્રીવ્સનું એલ્યુમિનિયમ પતરાવાળું અગિયાર હોર્સ પાવરનું એન્જિન હોય છે.
હમ હા
આ એન્જિન કમ્પ્લીટ ફૂલ સક્સેસ. આની અંદર પંપ છે તો ડાયરેક્ટ એન્જિન સાથે જોઈન્ટ કરેલો છે.
હમ હમ
આની ચેચીસ જોવી તો ચેચીસ ચાર બેની ચેનલમાં હેવી બનાવેલી છે. ફ્રન્ટીનો ગેર છે. આની અંદર બોલેરોનું ડિપ્રેશન નાખેલું છે. ગેર ડિપ્રેશન બે વસ્તુ જૂની, બાકી બધું નવું. અને પંજાબી છત્રી નાખીને કમ્પ્લીટ આને હેવી બનાવેલો છે.
આમાં ચાલુ કરવા માટે કાંઈ દોરી કે એવું કાંઈ આવે છે?
ને દોરી આવે એક્સ્ટ્રા અને સેલ્ફ આવે બે.
હા, ઠીક. ટૂંકમાં સેલ્ફ સ્ટાર્ટ થાય તો દોરીની ક્યાં જરૂર છે?
આની અંદર સિસ્ટમની વાત કરી તો સેલ્ફ લાગે અને અહીંયા દોરીની સિસ્ટમ આપેલી છે.
દોરી એ લાગી જાય. હા હા હા,
જ્યારે બેટરી ઉતરી ગયેલી હોય, કોઈ ઓપ્શન છે કે આપણે બેટરીને જગ્યાએ દોરડાથી આપણે એને ચાલુ કરી શકીએ.
દોરીથી ચાલુ કરી શકીએ.
આની અંદર હાઇડ્રોલિક સિસ્ટમ છે, ત્રણ વ્હીલ ચાર વ્હીલ બે ઓપ્શન આવશે, છત્રીને ચાપડો બે વસ્તુ હારે આવશે આની.
બાકી તો સેલ બરોબર, તો આપણો ભેગો આવી જાય એટલે ટૂંકમાં બળદના સાથી હોય એમ હાલે એવી રીતના.
હા, ચાપડો એ બધા લાગી ગયા. ચાપડો લગાવવાનો બાકી છે, એ ચાપડો અમે સનેડાની અંદર સાથે આપીએ છીએ.
હા હા, બરાબર. અહીંયા તો તમારે આ બધું વર્કશોપ કામ ક્યાં થાય?
અમારું બસ વર્કિંગ એરિયો આવડો આ જ છે, જેની અંદર મિની ટ્રેક્ટર અત્યારે હાલ બને છે.
હા હા હા,
અહીંયા મિની ટ્રેક્ટરનું સ્ટાર્ટિંગ બેજ અહીંયાથી થાય કે પહેલાં ગેરબોક્સની ડિફરન્શિયલ બોડી છે, એની અંદર ગેર ચક્કર લાગે, પછી બીજા પાર્ટ્સ લાગતા જાય છે.
બરોબર. હા
આ રીતના ટ્રેક્ટરનો આખો શરૂઆત થઈ છે. અત્યારે આ એન્જિન જે લગાવેલા છે અઠ્યાવીસ હોર્સ પાવર સિમસંગના છે, જે ફોર વ્હીલ ડ્રાઈવ બનશે અત્યારે.
હમ હમ હા હા, તમે તો છાતી સીધી નામ બતાવી દીધા હો. બધું અહીંયા જ ઇન હાઉસ જ છે એમ ને?
અહીંયા જઈને આવશે જ બનાવવાનું બધું.
સરસ સરસ. જોયું ને ખેડૂત મિત્રો, આપણે કંપની આ તે બહુ બધું વિચારતા હોય, પણ ખરેખર જો આવી રીતના ઇન હાઉસ હોય તો એક જ વ્યક્તિ કમાણી કરે છે, એનો મતલબ આપણે સીધો જાણી શકીએ કે ઓછા નફે ધંધો આવી કંપની જ કરી શકે. બધું એક જગ્યાએ પોતાને જાતે જ તૈયાર કરતા હોય ને આવું સરસ મજાનું કામ હોય અને ટોટલ આરટીઓ પાસિંગ માન્યતા પણ ધરાવે છે. આવી સરસ મજાની કંપની આપણે જસદણની અંદર આવેલી છે. તો અહીંયા આપણે બીજા ભાગમાં હલર ઓપનરની પણ વાત કરું છું. જો અહીંયા કામ ચાલુ છે, ફૂલ ઓટોમેટિક મોબાઈલ થ્રેસર, એનો પણ વિડીયો આવશે, એ બીજા ભાગમાં આવશે. તો આવી રીતના સરસ મજાનું ટ્રેક્ટર, મિની ટૂંકમાં મિની ટ્રેક્ટર કે સનેડો કે આપ મોટા ટ્રેક્ટર પણ વેચો છો?
હા, મોટા ટ્રેક્ટરની મારી પાસે ઇન્ડો ફાર્મની ડિસ્ટ્રીબ્યુટરશીપ છે, એ ઇન્ડો ફાર્મ મોટા ટ્રેક્ટર પણ રાખે છે.
હા હા હા, તો નાના ટ્રેક્ટર, સનેડો કે મોટા ટ્રેક્ટર કે આવી રીતના ઓપનર હલર,
અમે ઘાસ કટર છે આપણે, નીમ કાપવાના ઘાસ.
હા, ઘાસ કટર છે, એનો એ અલગથી એક વિડીયો આપણે બતાવીએ. જય ગૌ માતા.